લક્ષ્મીજીને પ્રસન્ન કરવાના સરળ ઉપાય જાણી લો, ઘરમાં ક્યારેય નહીં થાય રૂપિયાની તંગી. સનાતન ધર્મમાં મા લક્ષ્મીને ધનની દેવી માનવામાં આવે છે. કહેવાય છે કે જે ઘરમાં દેવી લક્ષ્મીના પગ પડે છે ત્યાં સુખ સમૃદ્ધિના દરવાજા ખુલે છે. આ જ કારણ છે કે લોકો દેવી લક્ષ્મીને પ્રસન્ન કરવા માટે તમામ પ્રકારના પ્રયાસો કરતા રહે છે. દેવી લક્ષ્મીની પૂજા કરવાના ઉપાય. દેવી લક્ષ્મીની દરરોજ પૂજા કરવા છતાં દરેકને તેમના આશીર્વાદ મળતા નથી. તેની પાછળનું કારણ વાસ્તુના સાચા ઉપાયનું પાલન ન કરવું છે. આજે અમે તમને એવા વાસ્તુ ઉપાય જણાવવા જઈ રહ્યા છીએ જેને અપનાવવાથી દેવી લક્ષ્મી પ્રસન્ન થાય છે અને તેનાથી ગરીબી દૂર થાય છે. સંધ્યા ટાઈમે પૂજા કરો. વાસ્તુ અનુસાર સૂર્યાસ્તના સમય એટલે કે સંધ્યાકાળ દરમિયાન દેવી લક્ષ્મીની પૂજા કરવી ખૂબ જ શુભ માનવામાં આવે છે. વાસ્તવમાં સંધ્યાકાળ એટલે ગાયોના પગમાંથી ઉડતી ધૂળ. આ તે સમય છે જ્યારે ગાયો જંગલમાં ચર્યા પછી પાછી ફરે છે. આ દરમિયાન પૂજા કરવાથી દેવી લક્ષ્મી પ્રસન્ન થાય છે. ઘીનો દીવો કરવો. દેવી લક્ષ્મીની પૂજામાં ઘીનો દીવો કરવાનું શુભ માનવામાં આવે છે. એવું કહેવાય છે કે તેનાથી નીકળતી સુગંધ દેવી લક્ષ્મીને પ્રસન્ન કરે છે અને ભક્તો પર તેમની કૃપા વરસે છે. આ સાથે જ લક્ષ્મીની પૂજા દરમિયાન શંખ વગાડવાથી સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે. સાવરણીનો ક્યારેય અનાદર ન કરો. સાવરણીને લક્ષ્મીનું પ્રતીક માનવામાં આવે છે. તેથી ઘરમાં સફાઈ કર્યા પછી સાવરણીને સ્વચ્છ જગ્યાએ રાખવી જોઈએ. સાવરણીને ગંદી અથવા ધૂળવાળી જગ્યા પર ક્યારેય ન રાખવી જોઈએ. આવું કરવું દેવી લક્ષ્મીનો અનાદર માનવામાં આવે છે. ઘરને હંમેશા સ્વચ્છ રાખવું. વાસ્તુશાસ્ત્રમાં કહેવામાં આવ્યું છે કે દેવી લક્ષ્મી માત્ર તે જ ઘરમાં પ્રવેશ કરે છે જ્યાં સ્વચ્છતાનું સંપૂર્ણ ધ્યાન રાખવામાં આવે છે. તેઓ એવી જગ્યાઓથી દૂર રહે છે જ્યાં ગંદકી હોય અને દરરોજ સફાઈ થતી નથી. આવા લોકો ઘણીવાર બીમાર પડે છે અને જિંદગી ગરીબીમાં વિતાવવાનો વારો આવે છે. નાળિયેરને પૂજામાં સામેલ કરો. નાળિયેરને શ્રીફળ એટલે કે શ્રીનું ફળ પણ કહેવાય છે. ધાર્મિક વૃદ્ધાનો અનુસાર શ્રી એટલે લક્ષ્મી એટલે કે દેવી લક્ષ્મીનું પ્રિય ફળ. આ જ કારણ છે કે જ્યારે પણ તમે દેવી લક્ષ્મીની પૂજા કરો છો તો તમારે થાળીમાં નાળિયેર અવશ્ય સામેલ કરવું જોઈએ. લક્ષ્મીના અનંત આશીર્વાદ મેળવવા માટે મા લક્ષ્મીના શ્રી સુક્તમના પાઠ કરો. આમ કરવાથી જીવનમાં સકારાત્મક અસર પડે છે. ગાયત્રી મંત્રનો પાઠ કરવો હિન્દુ ધર્મમાં ખૂબ જ શુભ માનવામાં આવે છે.
આવામાં નવા વર્ષે સવારે વહેલા ઉઠીને ગાયત્રી મંત્રનો જાપ કરો, તેનાથી તમારી આસપાસ સકારાત્મક વાતાવરણ સર્જાશે. સ્નાન કર્યા બાદ મુખ્ય પ્રવેશદ્વાર પર રંગોળી બનાવો. આનાથી દેવી લક્ષ્મી ખૂબ પ્રસન્ન થાય છે. જરૂરિયાતમંદોને દાન કરવું શુભ માનવામાં આવે છે. માટે આ દિવસે વસ્ત્ર, અન્ન, ધન કે યોગ્યતા અનુસાર દાન કરો, અવશ્ય કરો. આમ કરવાથી જીવનમાં સુખ આવે છે. આ સાથે નોકરી ધંધામાં સારો ફાયદો પણ થાય છે. અંક જ્યોતિષ મુજબ વર્ષ બે હજાર પચીસ મંગળ ગ્રહનું માનવામાં આવે છે, જેના પર હનુમાનજી આસન કરે છે. આવી સ્થિતિમાં વર્ષ બે હજાર પચીસમાં હનુમાનજીના વિશેષ આશીર્વાદ પ્રાપ્ત થશે. તેથી તેમને પીળા સિંદૂર ચઢાવવાની સાથે જનોઈ, ચોલા વગેરે અર્પણ કરવા જોઈએ. આ સાથે જ હનુમાન ચાલીસાનો પાઠ કરો. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર દરરોજ સવારે ઉઠતાની સાથે જ સૌથી પહેલા ભગવાનને યાદ કરો અને તમારા સ્વસ્થ જીવન માટે તેમનો આભાર માનો. મનમાં વિચારો કે ભગવાન તમારી સાથે છે. તો જ તમારું જીવન સારું ચાલે છે. આમ કરવાથી તમે તમારી અંદર શાંતિનો અનુભવ કરશો. ચોખાને દેવતાઓનું અન્ન કહેવામાં આવે છે. તમામ ધાર્મિક કાર્યો, યજ્ઞો વગેરેમાં ચોખાનું ઘણું મહત્વ છે. તેથી ખીર દેવી દેવતાઓને સૌથી વધુ પ્રિય છે. દેવતાઓની પૂજામાં ચોખા આખા હોવા જોઈએ, એટલે કે તૂટેલા, ખંડિત ચોખાનો ઉપયોગ ન કરવો જોઈએ. પૂર્ણિમાના દિવસે ચોખાની ખીર બનાવો અને ચંદ્રદેવ, લક્ષ્મીજીને પ્રસાદ તરીકે ધરાવો. આમ કરવાથી ધન સહિત ઘણા લાભ મળશે. ધાર્મિક માન્યતા અનુસાર રાત્રે તમે એઠા વાસણો મૂકશો નહીં. ઘણા લોકો ઘરમાં એઠા વાસણો મૂકી રાખતા હોય છે. આમ તમને પણ આવી ટેવ છે તો તમારે સુધારવાની જરૂર છે. એઠા વાસણો મૂકવાથી મા લક્ષ્મી નારાજ થઈ શકે છે. આ માટે ઊંઘતા પહેલા રસોડાને એકદમ સાફ કરી દો. ઘરના પ્રવેશ દ્વાર પર સંધ્યા સમયે દરરોજ દીવો પ્રગટાવો. દીવો પ્રગટાવવાથી સકારાત્મક ઉર્જા ઘરમાં પ્રવેશ કરી શકે છે. માનવામાં આવે છે કે સંધ્યા સમયે મુખ્ય દ્વાર પર તમે દીવો પ્રગટાવો છો તો મા લક્ષ્મીનું આગમન થાય છે. ઘણા લોકો સંધ્યા સમયે દીવો કરતા હોતા નથી. આમ તમે પણ આવું કરો છો તો તમારે આ ટેવ સુધારવાની જરૂર છે. મા લક્ષ્મીને પ્રસન્ન કરવા માટે આસોપાલવનું તોરણ બનાવીને મુખ્ય દ્વાર પર લગાવી શકો છો. ધ્યાન રાખો કે તોરણના પાન તૂટેલા ન હોય. સંધ્યા સમયે તુલસી સામે દીવો પ્રગટાવો. આ દીવો તમારે ઘીનો કરવાનો છે. આ સાથે તમે શુક્રવારનું વ્રત કરો.
તમારા ઘરમાં દરરોજ ક્લેશ થાય છે તો તમે પાણીમાં મીઠું નાખીને પોતું મારો. આ પોતું મારવાથી ઘરની નકારાત્મક ઉર્જા ખતમ થાય છે. આ સાથે ઘરમાં પોઝિટિવ એનર્જી બની રહે છે. શુક્રવારે સાંજે અષ્ટલક્ષ્મી સ્તોત્રનો પાઠ કરો. તમારે શુક્રવારે સંધ્યા સમયે અષ્ટલક્ષ્મી સ્તોત્રનો પાઠ કરવો જોઈએ. આ એક ખૂબ જ પ્રભાવશાળી સ્તોત્ર છે, જેનો પાઠ કરવાથી સુખ અને સમૃદ્ધિ આવે છે અને જીવનમાં આર્થિક સમસ્યાઓ દૂર થાય છે. આ સ્તોત્ર મુશ્કેલીઓ દૂર કરે છે અને ધન પ્રાપ્તિમાં મદદ કરે છે. દરરોજ અષ્ટલક્ષ્મી સ્તોત્રનો પાઠ કરવાથી દેવી લક્ષ્મીની અપાર કૃપા પ્રાપ્ત થાય છે. પોતાની મનપસંદ વસ્તુનું દાન કરવાથી દેવી લક્ષ્મીની કૃપા મેળવી શકાય છે. સવારે સ્નાન અને પૂજા કર્યા પછી કમળનું ફૂલ, શંખ અથવા ગાયનું દાન કરવું જોઈએ. એવું માનવામાં આવે છે કે આ પગલાંથી આર્થિક સ્થિતિમાં સુધારો થઈ શકે છે. શાસ્ત્રોમાં શંખને દેવી લક્ષ્મીનો ભાઈ માનવામાં આવ્યો છે. એવું કહેવાય છે કે શંખની ઉત્પત્તિ સમુદ્ર મંથન દરમિયાન થઈ હતી. આવી સ્થિતિમાં દેવી લક્ષ્મીને પ્રસન્ન કરવા માટે ઘરના મંદિરમાં શંખની સ્થાપના કરવી ફાયદાકારક છે. શંખની પૂજા કરવાથી માતા લક્ષ્મી પ્રસન્ન થાય છે અને ભક્તો પર ધનની વર્ષા કરે છે. સફાઈ. એવી માન્યતા છે કે જ્યાં સ્વચ્છતા હોય ત્યાં દેવી લક્ષ્મીનો વાસ હોય છે. સવારે નિયમિતપણે ઘરની સફાઈ કરવાથી દેવી લક્ષ્મી પ્રસન્ન થઈ શકે છે. શુક્રવારનું વ્રત કરો. શુક્રવાર દેવી લક્ષ્મીને સમર્પિત છે. આ દિવસે સવારે દેવી લક્ષ્મીનું પૂજન કરવું જોઈએ. પૂજા માટે સફેદ વસ્ત્રો પહેરો અને દેવી લક્ષ્મીને તેમની પ્રિય મીઠાઈઓ અર્પણ કરો. પૂજા ઘર. દેવી લક્ષ્મીની કૃપા મેળવવા માટે પૂજા રૂમ હંમેશા ઘરના ઉત્તર-પૂર્વ ખૂણામાં બનાવવો જોઈએ. આ સ્થાન પૂજા માટે શ્રેષ્ઠ માનવામાં આવે છે. મીઠાવાળું પાણી. દેવી લક્ષ્મીને પ્રસન્ન કરવા માટે મીઠાવાળા પાણીથી ઘર સાફ કરવું જોઈએ. આ ઉપાયથી ઘરમાંથી નકારાત્મકતા દૂર થાય છે અને દેવી લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય છે. એક માન્યતા અનુસાર ઝાડુ એટલે કે સાવરણીમાં પણ દેવી લક્ષ્મીનો વાસ રહેલો છે. જેથી સાવરણીને ક્યારેય પગથી ઠોકર ન મારવી જોઈએ. ઘરમાં સાવરણી એ રીતે ગોઠવવી જોઈએ કે જેથી તે દેખાય નહીં. એટલું જ નહીં, સાવરણી ઊભી તો બિલકુલ જ ન રાખવી. ચોખા દહીં. શુક્રવારે દેવી લક્ષ્મીનો વાર મનાય છે. કહે છે કે શુક્રવારની રાત્રે ચોખા અને દહીં ન આરોગવા જોઈએ.
થી લક્ષ્મી કૃપા પ્રાપ્ત કરવામાં અવરોધ બની શકે છે. અન્નનો અનાદર. માતા લક્ષ્મીની કૃપા પ્રાપ્ત કરવી હોય તો ભોજન સમયે અન્નનો બગાડ તો બિલકુલ જ ન કરવો જોઈએ. કારણ કે અન્નનો અનાદર એ લક્ષ્મીના અનાદર સમાન જ મનાય છે. ચંદન. દેવી લક્ષ્મીને ચંદન ખૂબ જ પ્રિય છે, પણ કહે છે કે ક્યારેય એક હાથેથી ચંદન ન ઘસવું જોઈએ. બે હાથેથી ચંદન લસોટીને તેને એક વાટકીમાં કાઢી લેવું જોઈએ અને ત્યારબાદ વાટકીમાંથી ચંદન લઈને જ દેવીને તિલક કરવું જોઈએ. વિષ્ણુ પૂજા. ઉલ્લેખનીય છે કે શ્રી વિષ્ણુની પૂજા વિના દેવી લક્ષ્મીની પૂજા અપૂર્ણ મનાય છે. એક માન્યતા અનુસાર દેવી લક્ષ્મી પોતાના પૂજનથી તો પ્રસન્ન થાય જ છે, પણ તેમના પતિ નારાયણની આરાધનાથી તે વિશેષ પ્રસન્નતા પ્રાપ્ત કરે છે. એટલે સૌથી મહત્વનું એ છે કે દેવી લક્ષ્મીની પૂજા હંમેશા નારાયણની સાથે જ કરવી જોઈએ. તુલસીના છોડને હિન્દુ ધર્મમાં પણ પવિત્ર અને પૂજનીય માનવામાં આવે છે. કહેવાય છે કે તેમાં દેવી લક્ષ્મીનો વાસ છે. આવી સ્થિતિમાં તુલસીના છોડની નિયમિત પૂજા કરવાથી ઘરમાં સકારાત્મકતા આવે છે અને દેવી લક્ષ્મીનો કાયમી વાસ બને છે. પરિવારના સભ્યોની તરક્કી થાય છે. કમળના ફૂલો. ધાર્મિક ગ્રંથોમાં કહેવામાં આવ્યું છે કે કમળના ફૂલોમાં દેવી લક્ષ્મીનો વાસ છે. માતા લક્ષ્મીનો વાસ કમળ પર જ હોય છે. આવી સ્થિતિમાં શુક્રવારે દેવી લક્ષ્મીને કમળનું ફૂલ અર્પણ કરવું જોઈએ. તેનાથી તે ઝડપથી પ્રસન્ન થાય છે અને ભક્તો પર આશીર્વાદ વરસાવે છે.